નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, જો તમે શેરબજારમાં રોકાણ કરતા હો તો તમારા જોડે કોઈ પણ કંપનીનું એકાદું demat account તો હશે જ, અને આ demat એકાઉન્ટમાં Sebi એ બેઝિક સર્વિસમાં નિયમોમાં ફેરફાર કર્યો છે. તો તમારા માટે આ ખાસ સમાચાર છે, કેમ કે તમારા મિત્રો જો શેર બજારમાં રોકાણ કરતા હોય એમના જોડે પણ આ વિડીયો શેર કરજો. તો આ કયા કયા નિયમોમાં ફેરફાર કર્યો છે Sebi એ, એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. મિત્રો, વાત કરીએ માર્કેટ રેગ્યુલેટર Sebi એ નાણાકીય સમાવેશને પ્રોત્સાહન આપવા માટે basic service demat એકાઉન્ટના સ્ટ્રક્ચરમાં બદલાવ કર્યો છે, જે અંતર્ગત basic service demat એકાઉન્ટમાં સિક્યોરિટી રાખવાની મર્યાદા 4 લાખ રૂપિયાથી વધારીને 10 લાખ રૂપિયા કરી દેવાય છે. Sebi એ 28 જૂનના રોજ એક સર્ક્યુલર જાહેર કરીને આ અંગે જાણકારી આપી હતી. સર્ક્યુલરમાં કહ્યું હતું કે demat એકાઉન્ટમાં સિક્યોરિટીઝ રાખવાની મર્યાદા 10 લાખ રૂપિયાથી વધુ ન હોવી જોઈએ. એટલે કે પહેલા 4 લાખ રૂપિયા રાખવાની મર્યાદા હતી સિક્યોરિટીઝ, જે વધારીને 10 લાખ રૂપિયા કરી દેવામાં આવે છે. 10 લાખથી વધુ ના હોવી જોઈએ. સર્ક્યુલરમાં કહેવામાં આવ્યું છે કે એકાઉન્ટની યોગ્યતા પ્રાપ્ત કરવા માટે કોઈ વ્યક્તિ પાસે એક જ ડીમેટ માટે નવા નિયમો 1 સપ્ટેમ્બરથી લાગુ થશે. basic service demat એકાઉન્ટમાં રાખવામાં આવેલી સિક્યોરિટીઝની વોલ્યુમ સીમા વધારવાથી નાના રોકાણકારોને શેર બજારમાં ટ્રેડિંગ કરવા માટે પ્રોત્સાહિત કરવામાં આવશે. એટલે કે સિક્યોરિટીઝની જે લિમિટ હતી એ વધારવાથી રિટેલ રોકાણકારો પણ શેર બજારમાં ટ્રેડિંગ કરવા માટે પ્રોત્સાહિત થશે. Basic service demat account BSDA નિયમિત demat account વધુ એક મૂળ સંસ્કરણ છે. જણાવી દઈએ કે આ ફેસિલિટી માટે માર્કેટ રેગ્યુલેટર Sebi એ 2012માં જ નાના પોર્ટફોલિયોવાળા રોકાણકારો પર ડીમેટ ફીના બોજને ઘટાડવા માટે શરૂ કરવામાં આવી હતી. એટલે કે આ નિયમોમાં ફેરફાર કરવાથી જે ડીમેટની ફી આપવામાં આવે છે નાના રોકાણકારોને, એમાં ઘટાડો થશે. બીએસડીએ યોગ્યતા માટે Sebi એ કહ્યું, કોઈ વ્યક્તિ બીએસડીએ માટે યોગ્ય છે, જો કે તેણે કેટલાક માપદંડો પર ખરા ઉતરવાનું રહેશે, જેમ કે રોકાણકારો પાસે એકત્ર કે પ્રથમ ધારક તરીકે માત્ર એક જ demat account છે, તેમજ બધા જ ડિપોઝિટરીમાં તેના માટે માત્ર બીએસડીએ છે. પછી વાત કરીએ ખાતામાં સિક્યોરિટીઝની વેલ્યુની કોઈ પણ ડેટ અને નોન ડેટ સિક્યોરિટીઝ બંને માટે સંયુક્ત રીતે 10 લાખ રૂપિયાથી વધુ ન હોવી જોઈએ. Sebi એ કહ્યું, 4 લાખ રૂપિયાના સુધીના પોર્ટફોલિયો વેલ્યુ પર બીએસડીએ માટે વાર્ષિક મેન્ટેનન્સ ફી શૂન્ય રહેશે અને 4 લાખ રૂપિયાથી વધુ અને 10 લાખ રૂપિયા સુધીના પોર્ટફોલિયો વેલ્યુ માટે 100 રૂપિયા ફી રહેશે. એટલે કે જો તમારા જોડે 4 લાખ સુધીના પોર્ટફોલિયોની વેલ્યુ હોય તો તમારે મેન્ટેનન્સ ફી 0 રૂપિયા આપવાની રહેશે અને 10 લાખ સુધીની હોય તો તમારે ફક્ત 100 રૂપિયા આપવાની રહેશે વર્ષે. જો પોર્ટફોલિયોની વેલ્યુ 10 લાખ રૂપિયાથી વધુ હોય તો બીએસડીએ ને ઓટોમેટિક રીતે એક રેગ્યુલેટર demat એકાઉન્ટમાં બદલી લેવું જોઈએ. રેગ્યુલેટરે બીએસડીએ ની સર્વિસ અંગે કહ્યું કે આવા ખાતાધારકોને ઇલેક્ટ્રોનિક સ્ટેટમેન્ટમાં ફી આપવામાં આવશે. આ ઉપરાંત ફિઝિકલ સ્ટેટમેન્ટ માટે 25 રૂપિયા સ્ટેટમેન્ટ ફી વસૂલ કરવામાં આવશે. એટલે કે જો તમારા જોડે 10 લાખ રૂપિયાથી વધુનો પોર્ટફોલિયો હોય તો બીએસડીએ એકાઉન્ટને રેગ્યુલેટર એક ડીમેટ એકાઉન્ટમાં બદલી દેવો છે અને આના માટે તમારે ઇલેક્ટ્રોનિક સ્ટેટમેન્ટ ફ્રી, એટલે કે ઈમેલ દ્વારા જો તમારે સ્ટેટમેન્ટ જોતું હોય તો એ ફ્રીમાં આપવામાં આવશે અને ફિઝિકલ એટલે કે પ્રિન્ટ વાળું સ્ટેટમેન્ટ જોતું હોય તો 25 રૂપિયાની ફી તમારા જોડે લેવામાં આવશે. મિત્રો, આ વિડીયોમાં વાત કરીએ આપણે ડીમેટ એકાઉન્ટમાં જે Sebi ફેરફાર કર્યા છે તેના વિશે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો.